ગ્લોબલ વોર્મિંગના કારણે ઋતુઓમાં ફેરફાર થઈ રહ્યો છે, ત્યારે આ વર્ષે ચોમાસું આસો મહિનામાં પણ સક્રિય છે. આસો માસની શરૂઆત આદ્યશક્તિઓના ઉપાસનાનું અને પ્રાર્થનાનું પર્વ નવરાત્રિથી થાય છે. લોકો મન ભરીને આદ્યશક્તિની પૂજા અર્ચના કરે છે, પરંતુ આ વખતે વરસાદે વિઘ્ન નાખ્યું છે. સાતમા નોરતે અને આઠમના નોરતે વરસાદની પધરામણી થઈ છે, પરંતુ લોકોએ મક્કમ મનથી માતાજીના ગરબા લેવા છે તેવું માનીને ચાલુ વરસાદ હોવા છતાં માતાજીના ગરબા લઈ આરાધના કરતા હતા. માતાજીનું પર્વ હોય, તેમના ગુણગાન કરવાનું પર્વ હોય, માતાજીની પ્રાર્થના કરી અને રાસ રમ્યા હતા. મોરબીના પાર્ટી પ્લોટમાં થયેલી ઉમિયા નવરાત્રીમાં લોકોએ ચાલુ વરસાદમાં ગરબે રમ્યા હતા, જ્યારે નાની કેનાલ રોડ ઉપર ઓમ પાર્કમાં યોજાતી ગરબીમાં ચાલુ વરસાદે મહિલાઓએ માતાજીના ગુણગાન કરી ગરબે રમ્યા હતા. કિશન પાર્કમાં બાળાઓ નવદુર્ગા રાસ રજૂ કર્યો હતો, જેમાં સાક્ષાત માતાજીઓ ગરબે ઘૂમતા હોય તેવું દ્રશ્ય ઊભું થયું હતું. માતાજીના ભુવાઓ ધૂણી પડ્યા હતા. નવરાત્રી પર્વ એ આદ્યશક્તિની પ્રાર્થના અને આરાધનાનું પર્વ હોય, લોકો આદ્યશક્તિઓનું આહવાન કરીને કાલાવાલા કરીને ગુણગાન ગાઈ ગરબે રમે છે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.